મહેસાણાના વડનગર ખાતે જાણીતા નૃત્યાંગના સોનલ માનસિંહ દ્વારા હર હર મહાદેવ નાટ્યકથા રજૂ કરવામાં આવી. તેઓ રાજ્યસભાના પૂર્વ સાંસદ છે અને પદ્મવિભૂષણ એવોર્ડથી સન્માનિત પણ છે. તેમણે જણાવ્યું હતું કે ભારતીય નૃત્ય એ વાર્તા અને પરંપરાનો અદ્ભુત સંગમ છે. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત ટુરિઝમ અને Indira Gandhi National Centre for આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે થયું હતું.
झेलने की क्षमता मात्र और मात्र।
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આ નૃત્ય સેવા અમે કરી નાટ્યકથા દ્વારા, એ સ્થળ પણ વિશેષ છે. તાના રીરી બે બહેનો, જેમણે બાદશાહને ત્યાં જવા કરતા પોતાનું જીવન અંત કરી દીધો જીવનનો, એની સમાધિઓ અહીંયા છે અને આ ઉદ્યાનમાં અમે આ કથા પ્રસ્તુત કરી છે.
वडनगर को हम कई नाम से जानते हैं, कई इतिहास से हम इसको जानते हैं, लेकिन आज जो सबसे खास बात है कि ये हमारी honourable prime minister Shri Narendra Modi ji की जन्मस्थल है। तो जब डॉक्टर मानसिंह जी की गुजरात टूर के बारे में परिकल्पना शुरू हुई तो हमें लगा कि वडनगर होनी ही चाहिए।